ગુડ મોર્નિંગ યુટ્યુબની ફેમિલી, કેમ છો? મજા મજામાં હશો? તો આપણે આ ટાંકી ભરીને જાય છીએ ખેતરમાં ટ્રેક્ટરથી, તો બના રહેજો.
હા, યુટ્યુબની ફેમિલી, કેમ છો? મજા મજામાં હશો? તો ફરી એક આપણો નવો મિની બ્લોગ આવી ગયો છે, તો હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મિત્રો, આ દવા છાંટવાની છે, તો આપણે આ ટ્રેક્ટરથી આ ટાંકી ભરી નાખી છે અને આમાં આપણું જીરું આવ્યું છે, તો આજે આપણે આમાં દવા છાંટ. હાય મિત્રો, યુટ્યુબની ફેમિલી, મજામાં હશો? તો આપણે પહેલો પંપ ભરવાનો ચાલુ કરી દીધો છે. જો મિત્રો, પહેલો પંપ ભરશું આપણે સવાર સવારમાં. તો અમારો આ vlog સારો લાગે, મિની બ્લોગ, તો આ અત્યારે સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. બે ટાંકી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે આ. બસ આ પંપ હવે ભરાઈ જાય અને આ દવા નાખી દઈશું. ફાઇનલી આપણો અડધો પંપ ભરાઈ ગયો છે. તો હવે આ 80 એમએલની દવા નાખી દઈશું. આ દવા એવી છે મિત્રો, બહુ ખતરનાક છે એકદમ. 24 કલાકની અંદર આ ખડને નાશ કરી નાખે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ દવા બહુ બહુ ખતરનાક વારી છે, એકદમ મધ જેવી દેખાય છે અને કેમ આપણે દૂધ વગરની ચાય બનાવી, એકદમ કારી કારી દેખાય છે. તો આ દવા બહુ ખતરનાક છે. ફાઇનલી આપણે 80 એમએલનું દવા નાખી દીધું છે. તો હવે આપણે ફૂલ ભરવાનો થશે પંપ, હવે ફૂલ ભરીને કરી નાખશું પંપ, દવા ચાલુ કરવાનું. તમે મિત્રો જોઈ શકો છો, પંપ એકદમ આપણો ફૂલ ભરાઈ ગયો છે. તો હવે આપણે આ ઢાંકણું આડું દઈ દઈશું. અરે, આ ઢાંકણું કેમ નથી આવતું? પંપને ટાટ લાગી ગઈ લાગે યાર અત્યારે. ફાઇનલી પંપનું ઢાંકણું પણ આડું આવી ગયું છે. હવે આપણે કરનારા છીએ આ સીધો ખંભે, બીજું શું કરીએ યાર. ફાઇનલી બકાચકા બકાચીકી આપણે પંપ ઉપાડી લીધો છે. તો હવે કરશું છાંટવાનું ચાલુ.
સો મિત્રો, અમારું ચેનલને તમે હજી સબસ્ક્રાઈબર નથી કર્યું તો અત્યારે નોટિસને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ છીએ બીજા મિની બ્લોગમાં.